સુરેન્દ્રનગરના કોઠારીયા ગૌશાળા નજીક નર્મદા કેનાલમાં ટ્રેક્ટર ખાબકતા ગ્રામજનોના ટોળે ટોળા ઉમટી પડ્યા. ટ્રેક્ટર ચાલકને ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. જો વાત કરવામાં આવે તો વઢવાણના કોઠારીયા રોડ ઉપર આવેલી કેનાલ પાસેના રોડ પરથી ટ્રેક્ટર પસાર થઈ રહ્યું હતું, જે દરમિયાન ચાલકે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા ટ્રેક્ટર કેનાલમાં ખાબક્યું હતું. ત્યારે ટ્રેક્ટર કેનાલમાં પડતા જ નુકસાન સર્જવા પામ્યું હતું અને આથી જ ટ્રેક્ટરને બહાર કાઢવા ક્રેન મંગાવવી પડી હતી. ત્યારે સુરેન્દ્રનગર વઢવાણમાં અવારનવાર અકસ્માતના બનાવો સામે આવતા હોય છે, જેમાં લોકોને ઈજાથી લઈને મૃત્યુ સુધીના બનાવો બનવા પામતા હોય છે. ત્યારે વઢવાણના કોઠારિયા ગામે રણછોડભાઈ ઠાકરસિંહભાઈ લકુમ જે પોતાના ખેતરે જવા નીકળ્યા હતા અને કોઠારિયા કેનાલ પાસેના રોડ પરથી પસાર થવા દરમિયાન આ ખેડૂતને અચાનક ચક્કર આવતા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. ત્યારે કાબુ ગુમાવતા ટ્રેક્ટર કેનાલની પાળ કુદાવીને કેનાલમાં ખાબક્યું હતું. ત્યારે આ અકસ્માતમાં ટ્રેક્ટર સવારને ઈજાઓ થતાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા.